Akashvani Ahmedabad Vadodara. હવે આપ જૂનાગઢ જિલ્લાનો સમાચાર પત્ર સાંભળશો, જેના લેખક છે સંજીવ મહેતા. ગૌરવવંતા ગુજરાતના 65મા સ્થાપના દિનની ગર્વભેર ઉજવણી કરીને જૂનાગઢવાસીઓએ ગુજરાતની સફળ વિકાસ યાત્રાને યાદ કરી સરકારની પ્રજાલક્ષી કામગીરીમાં વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તો બીજી તરફ અક્ષય તૃતીયાના પાવન પર્વની પણ જૂનાગઢની સોની બજારમાં પરંપરાગત રીતે ઉજવણી થઈ. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારની મહિલાઓમાં અક્ષય તૃતીયાના દિવસે સોનાના આભૂષણો ખરીદવાની પરંપરા હોય છે, જેને કારણે જૂનાગઢ સહિત જિલ્લાના લગભગ શહેરોમાં અખાત્રીજને દિવસે સોની બજારોમાં ગ્રાહકોની ભારે ભીડ જોવા મળી હતી. દરમિયાન બ્રહ્મ સમાજ દ્વારા ભગવાન પરશુરામજીની જન્મજયંતિની શોભાયાત્રા, મહાઆરતી અને તેમની પ્રતિમાની પૂજાવિધિ સાથે સાદગીથી ઉજવણી થઈ હતી. પહેલગામમાં થયેલા હુમલામાં દિવંગત થયેલ લોકોના માનમાં પરશુરામ જયંતિની આ વર્ષે સાદગીથી ઉજવણી કરવામાં આવી હતી. વૈશાખ સુદ ચોથને દિવસે જૂનાગઢના અપના ઘર વૃદ્ધાશ્રમ ખાતે પ્રાણ પ્રતિષ્ઠિત થયેલ સિદ્ધિવિનાયક દેવ મંદિરે 111 મોદક યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું. વ્યવસ્થાપક વિજય કિકાણીના જણાવ્યા અનુસાર 22 વર્ષ પહેલા વડીલ વંદનાના ભાગરૂપે ગણપતિજીનું એક મંદિર આ વૃદ્ધાશ્રમમાં બનાવવામાં આવ્યું છે, જ્યાં દર વર્ષે વૈશાખ સુદ ચોથ અને ભાદરવા સુદ ચોથ એમ બંને દિવસે વિઘ્નહર્તા દેવની આરાધના કરવામાં આવે છે. પહેલગામમાં આતંકવાદી હુમલામાં દિવંગત થયેલ પ્રવાસીઓને શ્રદ્ધાંજલિ આપતા તેમજ ત્રાસવાદને જડબાતોડ જવાબ આપવાની માંગ સાથે જૂનાગઢ શહેર અને જિલ્લાભરમાં રેલી, આવેદનપત્ર અને મીણબત્તી પ્રગટાવીને શોક ઠરાવ પણ પસાર કરવામાં આવ્યા હતા. વિશ્વ પુસ્તક દિનની ઉજવણીના ભાગરૂપે જૂનાગઢમાં વાંચન વલણું સંસ્થા દ્વારા ગ્રંથયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. વિવિધ વિષય સાથેના સમૃદ્ધ પુસ્તકો સાથેની આ ગ્રંથયાત્રામાં 120 વર્ષ પ્રાચીન રામાયણ ગ્રંથે લોકોનું વિશેષ ધ્યાન દોર્યું હતું. ગ્રંથયાત્રા પૂર્ણ થયા બાદ વરિષ્ઠ સંતો અને પુસ્તક પ્રેમીઓએ લોકોએ પુસ્તકોનું પૂજન કર્યું હતું અને આજની યુવા પેઢી વધુને વધુ પુસ્તક તરફ વળે તેવો સંદેશ પણ આપ્યો હતો. દરમિયાન ઉનાળામાં જૂનાગઢમાં અલગ અલગ સંસ્થાઓ દ્વારા વેકેશન અંતર્ગત સમર કેમ્પના આયોજન થયા છે. વેકેશન દરમિયાન બાળકો મોબાઈલથી દૂર રહે અને એમનામાં રહેલી આંતરિક શક્તિ બહાર લાવે તે માટે મહિલા મંડળો દ્વારા બાળકોને વિવિધ પ્રવૃત્તિમાં વ્યસ્ત રાખીને યોગ અને પ્રાણાયામ સહિતની તાલીમ આપવામાં આવી રહી છે. તો લગભગ 42થી 44 ડિગ્રી તાપમાનને કારણે જૂનાગઢવાસીઓ પણ આકરી ગરમીની અનુભૂતિ કરી રહ્યા છે. ત્યારે એસટીમાં મુસાફરી કરીને આવતા પ્રવાસીઓના લાભાર્થે જૈન જાગૃતિ સેન્ટર દ્વારા એસટી ડેપોની અંદર નિઃશુલ્ક છાશ વિતરણ કેન્દ્ર શરૂ કરવામાં આવ્યું છે. સવારે 10થી સાંજે 5 વાગ્યા સુધી આ છાશ કેન્દ્ર કાર્યરત રહેશે અને જ્યાં સુધી સારો વરસાદ નહીં આવે ત્યાં સુધી આ સેવા યજ્ઞ અમે ચલાવશું તેમ પ્રમુખ જયદીપ પારેખે જણાવ્યું હતું.
આ પૂર્વે એપ્રિલ માસના ઉત્તરાર્ધમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની 134મી જન્મજયંતિની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી હતી. તો ધાર્મિક રીતે અતિ પવિત્ર ગણાતા ચૈત્રી માસમાં સિંધી સમાજનું નવું વર્ષ ચેટીચંદ નરસિંહ મહેતાજીની તપપ્રયાણ જયંતિ, ભગવાન શ્રી રામચંદ્રજી જન્મોત્સવની રામનવમીની રૂપમાં ઉજવણી કરવામાં આવી હતી. જૈન સમાજ દ્વારા ભગવાન મહાવીર સ્વામી જયંતિ અને નાગર સમાજ દ્વારા ઇષ્ટદેવ હાટકેશ જયંતિની પણ ભક્તિભાવપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ચૈત્ર સુદ પૂનમે હનુમાન જન્મોત્સવ અંતર્ગત વિવિધ હનુમાનજીના મંદિરોમાં હનુમાન ચાલીસા પાઠ, સુંદરકાંડ, બટુક ભોજન અને અન્નકોટ દર્શન સહિતના ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. ચૈત્ર માસના સમાપન અવસરે દામોદર કુંડ કાંઠે આવેલ મોક્ષ પીપળે પાણી રેડીને પિતૃ તર્પણ વિધિ કરવા પણ સૌરાષ્ટ્રભરમાંથી શ્રદ્ધાળુઓ જૂનાગઢ ખાતે આવ્યા હતા. હાલ ગૃહિણીઓ સિઝનના મસાલા અને અથાણા બનાવવામાં વ્યસ્ત છે, તો બોર્ડના વિદ્યાર્થીઓ પોતાના પરિણામની રાહ જોઈ રહ્યા છે. હમણાં જ આપ સાંભળી રહ્યા હતા જૂનાગઢ જિલ્લાનો સમાચારપત્ર, જેના લેખક હતા સંજીવ મહેતા. આ પ્રસારણ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.